સિકોતેરમાં આપણી કુળદેવી સિકોતેરમાં આપણા હુરાપુરા ને હતિયાર આપણા પરિવારના દેવના જવાના છે.
હા, વેલા ખાઈ લેવી
હમ
તે
તી કામ.
ધીરે ધીરે હાલીએ ને તો પંદર મિનિટ થાય ને દસ મિનિટમાં આરામથી પૂગે છે અમારી વાડી. શ્રી સિકોતરમાં સીતારામ. અટાણે સાડા નવ વાગ્યા ને મારે નાસ્તો કરવો તે ધાણી વઘારવી ને દસ વાગ્યાનું શાક કરવું ને એવું બધું કરવું. વહેલા શાક કરે ને તો પછી બીજું બધું કામ થાય. આજ પડવું હોય તે જવાનું ને એવું બધું થાય, તે માટે શાક જરીક વહેલા મૂકી દે ને તમારે ખાવી હોય તો આવજો, તો હું જાતે વઘાર નાખા. ને આ હંજવારી મોટી મોટી વારવાની તો પહેલાં એ કરી લે ને પછી હંજવારી કાઢી. ધાણી લઈ લીધું ને તેલ પણ મૂકી દીધું. આમ થોડીક હળદર મીઠું નાખ્યું, જરીક ઓછું તેલ નાખવું જોઈએ, તેલવાળી આમ ન ભાવે ધાણી. ધાણી વઘાર નાખે, ધાણી વઘાર તો વાર ન લાગે, પાંચ મિનિટ જ થાય. ટોપડી જે ધોવે હું કે જરીક હલાવે ને તો મીઠું ને કેરવાઈ જાય, નકર ન હોય. કાંક કાંક ખારી આવે ને કાંક કાંક મોરી મોરી લાગે એવું આવે. હવે કેરવા નાખે ને તો હાલે. પહેલાં નાસ્તો કરે પછી શાક કરી દેતી, આડા જાઉં તે હાલે. અગિયાર વાગ્યા લુગડા ધોવાનું ફટાફટ હુકો નાખીને એમ શાક નાખવાનું છે ગેસી રીંગણા બટેટા, રીંગણા વટાણા નાખવાનું, બટેટા નથી નાખવાનું.
કે બટેટા હે જ ને.
અને બટેટા પૂરા થયા હે જ નહીં, નકર બટેટા તો બધા શાકમાં નાખા હું કઈ ટમેટા ને બટેટા. ને હવે મારે રોટલા કરવા વહેલા ને વહેલા રોટલા કરી લેવા, કેમ કે પછી ના જવાના થાય ને એ વાટ ત્યાં આગળ જ બેસી ગયા રોટલા કરવા.
હા. હમ
તમારે ખાવું હોય તો વહેલા આવજો. પૂગી જાવ બહુ આગળ કરવા બે હું
હા, કરક બે. હમ તો ખાઈ નાખીએ આપણે, વરે કાં વાંધો.
આજ વહેલા ખાઈ લેવી
હમ
તે
તી કામ.
તે રોટલા ગોળ નહીં તો તમે વહેલા આવો ને તો વહેલા ખાઈ લે, તો પછી રોવાડામાં પગ તાણ થઈ જાય ને અમારે.
હા હા, તે તી તી આગળ આવા.
ને જવાનું કરી લીધું. કેણું કેણું કર્યું મંજુભાઈ?
સિકોતેરમાં આપણી કુળદેવી સિકોતેરમાં, આપણા હુરાપુરા ને હતિયાય કાંઠલિયાય આપણા ઓડેદરા પરિવારના દેવના જવાના છે.
હા, અટાણે ને સાડા બાર વાગ્યા, સાડા બાર વાગે હું આજ ફરવા રહી ગઈ ને બપોરે પણ કરી લીધા. રાવણ હોય ને અસલનો કોરે તો અમે રાવણા ને તો આવતા કીધું આવે લગભગ તો વરસ દી મારે મોટો પથ્થર થયો. પછી આ ઝાડ ઓલે ઝાડ ને ખાટી આંબલી ને કોરા કરે ને તે વીસમાં આવે ગતી બહુ ને પોરતો. હવે તો વાંધો ને આવે, ફોટો ને ફોટો જાય. આથી જો ફૂટો પાછો નવો અસલ થાય ને ઘડીક પોરો ખાઈ લઈએ ને રાઈસીને કામ પૂરું થયું થોડુંક ને થોડુંક બાકી એ કરતા હોય કે પોરો ખાતા હોય કામ કરતા હોય કરે જા જો કરતા હોય તો ઘડીક વાર ટેકો દાંતે નીકળે. ત્રણ વાગ્યા ને લુગડા હકાલા હજી ઠામ ને બાકી મંજુ ફઈ જવાનું ભરે રમવામાં જાય ઉડદર જવાના હતી મારા વખત આ લગનમાં લુગડા હકાલા બાર બાર અંદરનું કામ પેલા ઘરમાં કરી લે, તડકો ન લાગે ને બાર થોડોક તડકો હોય તેવા. ને આ હે ને આ એક કલર કામ હજી પૂરું નથી થયું, ઓહરીમાં ઉપર બાકી હે સતમાં દિવાલ થઈ ગઈ બાકી. પછી વીસમાં હોરી આવે ગઈ ને તે બધી હોરી ઘરે હતી અમારે. આજે બીજો પડવો હે, આજે કાલનો દેખ પડવો હે. બે ત્રણ ત્રણ પડવા તો હોરીના કરવા જોઈએ ને તહેવાર હોય પછી ધીરે ધીરે હાલ. મંજુ ભાઈ ને થોડાક ઠામ હે તે વિસરે ને અમારે વાહિંદા કરવાનું, પછી આગળ જવાનું છોડવા દઈએ ને તો અમારે જવું ગામમાં જવારમાં. હાવ ગામમાં નથી નિહાને પાસે જે હતી એ ઝરફેર જાય ના જવાનું છે ને કાકર હતી એ ના જવાનું. તે લુગડા હકાલે લીધા ને તે પેલા મૂકી દે ને પછી વાહિંદા કરી નાખે તો સડે જઈ જવાનું પછી જાય ને કે અમે નારિયેળ હમા કર્યા હતા, હમા કર્યા નારિયેળ ને એ થોડા એ રામમાં લેગા ને જે થોડાક હમા કરવાના હે તે જોતી આમ ગામમાં લે લેગા જેટલા હે કે હમા કરવા જોઈએ લગભગ થાય ને કે પીવન પાણી કરે ને રાઈસીના જ કટર આવ્યું ને તે ના ગા ઘઉં વાટવા છે. એટલા નારિયેળ એટલા હમા કરવાના હે, હમા લઈ જાય પૂતા તશે એટલે ગદપમાં કેડી પડે ગઈ. શીખવું એવું અડતા જાય બહુ ને પાછા વાળા નવા આવે ઝીણા ઝીણા.
ને આ અમારું ખેતર વા હેઠો હે, હેઠો હોય વચમાં ખેતર ને એ હેઠેથી તે હેઠ ઓલા હેઠા લાગે. ખાલી ખેતર પડ્યું ના ના લાગે ગદપ હે. એ અમારું છે, ઓલી પર હે પાડો હેનું છે. પર આ ખાલી પડ્યું અમારું હે ને ગદપ પાડું છે એ પાડો હેનું છે. ને બધા નારિયેળ ઉતારી લીધા નારિયેળીમાંથી. એવું મંજુ ફાઈન ઠામ ધોવા લાગે તો વેલા ધોવાઈ. આજ ઠામ થોડા બધા બપોરે વહેલા કરી લીધા હતા ને તે વહેલા ધોવાઈ ગયા હતા તે સાજા ને મહેવાળા ને તેમાં થોડીક વાર લાગે. આમ જવાના સુલે જ કરીએ તેવા હાટું મોહ થાય સુલે રાંધીએ ને આ એટલે નકર તો શાક ને ખીચડી કરીએ એકાદ બે ટુકડી જોઈએ. એ કાંઈ અલગ રાખીએ તે મહેવારમાં એ અલગ રહે છે. હા
એ હું હતી ચોખા નિવેદના ઓરાથી પછી જવા રેવી હો.
હા હા, પાણી વાળે ને તે કીક પાણી કા થેર્યું લાગે જોવા મોટર હાલે ને પાણી નથી આવતું એ કે એવા હાટું માં જાય પાણી વાળતા ને તે કઈક મિસ્ટેક થાય કે હાંધા નીકળ્યા કરે કે કામ થયું ખબર નહીં. નાણી હે ને પાણી કરી લીધી બધી નહીં ને એવું કે માં કરી નિરાળ કરીએ ને મારે વાસણા ભરવા મારવાનો થોડતી હો કાંઈ હમણાં બધી મારવાની એ વાત છે ને મારા થોડા કાં છોટાયું માથામાં લે. હા ને ત્યાં ગઈ ને કોથરી લેતી જમે ને તાહરીમાં લઈ જાય ને તેવા હાટું તાહરિયું કોથરીમાં નાખાવી જોઈએ. તે તો લગભગ સડે ગયા પૂછા મને ચોખાને સડતા વાર ન લાગે બહુ સડે ગયા. જવાનું લઈ લેતો આજે એક હે ને તેવા હાટું કોથરીમાં લઈ લેતો. એ તો મતલબ ટાણું હે તો તું પાછ ભાગી આવે બહુ સેટું નથી ડેલો ખુલ્લો છે.
અને રોડે રોડે જવાનું ને તો બહુ વાંધો ના આવે. એટલે રોડ વિચારે કેવી ઉપર એક બી હે ને તે ખાય. આમ બી ને રોડી હોય ને એ બહુ વાહન આવે તો તારી સળે છે જ્યાં તારે ને પછી હેઠી ઉતરે છે. આમાં હે ને સૂર્યમુખી હે, પાડી વાડે ને તો બહુ દેખાતા ને. અટાણે ઓલી સાઈડ છે. અહીં પાણીનો નળ છે એક. વાહ, લીરબાઈ મંદિર છે ગામમાં. આણી ફોરિંગણી કીએ છે આમ કેવા ઓલા એવા દોડવા આ જોઈ અમુક જવાનું કરી લીધું ને જઈએ. હવા પાંચ થી સાડા પાંચ થાય ને તમે ઘેર પૂગે જાય. ધીરે ધીરે હાલીએ ને તો પંદર મિનિટ થાય ને દસ મિનિટમાં આરામથી પૂગે જાય અમારી વાડી. બસ હવે વટાણે એટલું કામ ને તમે જવાણાને કરી લીધા હે કે સોમો ગામમાં જવારો ને ગામમાં મોડ તરકા તી અટાણું થયું ને તો મલક થઈ ગયા. થોડા ઘણા બાકી રહી ને એ કાલે કર્યું. બીજો અને ત્રીજો પડ્યો, બે પડવા આમ કરીએ જવાના હોરીના. પડે ત્યાં જતા છે હું તા કે હીરું પડે ટાટા હે અસલ પાછી ના નેરી ને તો પાણી હે.